પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે તાલુકાની જનતા દૂષિત પાણી મળી રહ્યું છે. હાલોલ નગરપાલિકા વિસ્તારમાં આડેધડ ખોદકામ થતાં નગરના કેટલાક વિસ્તારમાં રહીશોને પીવાનું પાણી દૂષિત અને દુર્ગંધ મારતું મળતા અનેક રહીશો મૂંઝવણમાં મુકાયા હતા. આ પાણી ભૂગર્ભ ગટર યોજનાનું પાણી હોઈ શકે છે. જ્યારે આ દૂષિત પાણી સીધું અંડરગ્રાઉન્ડ ટાંકીઓમાં સ્વચ્છ પાણી સાથે ભળી જતા રહીશોએ ટાંકી ખાલી કરી ચોખ્ખી કરવાના ધંધે લાગવું પડ્યું હતું. તો પાલિકા દ્વારા દૂષિત પાણી મળતા નગરજનોમાં ભારે રોષ ફેલાયો છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.